દેશના 14 રાજ્યોમાં વરસાદ અને 8 રાજ્યોમાં હીટવેવની શક્યતા છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, આસામ, સિક્કિમ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો ગુજરાત, ગોવા, કર્ણાટક, કેરળ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને પુડુચેરીમાં હીટવેવની અસર થશે. આ રાજ્યોમાં તાપમાન 43 ડિગ્રીએ પહોંચી ગયું છે. તો આંધ્રપ્રદેશના નંદિયાલમાં સૌથી વધુ 44.5% ડિગ્રી તાપમાન નોંધાયું હતું. બીજા સ્થાને આંધ્રનું અનંતપુર છે, જ્યાં ગતરોજ શનિવારે તાપમાન 44.4 ડિગ્રીએ પહોંચ્યું હતું. કેરળ અને તેલંગાણા એવા બે રાજ્યો છે જ્યાં કેટલાક વિસ્તારોમાં વરસાદ છે અને કેટલાક વિસ્તારોમાં હીટવેવ એલર્ટ છે. તો મધ્યપ્રદેશમાં આગામી 4 દિવસ એટલે કે 7થી 10 એપ્રિલ સુધી કરા અને વરસાદ પડશે હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો વાવાઝોડું 30થી 60 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતા છે. તો બિહારમાં આજરોજ ગરમીનું મોજું નહીં હોય. અહીંના 16 શહેરોના મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.